નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ઓરમ સ્કાય સોસાયટીમાં સીનિયર સિટીઝન ઉપર સોસાયટીમાં રહેતા ઈસમોએ જીવલેણ હુમલો કર્યો. અમદાવાદમાં આવેલ ઓરમ સ્કાય સોસાયટીમાં સીનિયર સિટીઝન ઉપર સોસાયટીમાં રહેતા ઈસમોએ જીવલેણ હુમલો કરતા જગદીશભાઈ ભોગીલાલ ઠક્કરને સિમ્સ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હુમલાખોરોએ કમરના ભાગમાં છરીના ઘા મારતા તેઓ લોહીલુહાણ થઈ ગયા હતા. જગદીશભાઈના ઘરમાં રિપેરિંગ ચાલતું હતું ત્યારે આ હુમલાખોરો રિપેરિંગ નહીં કરવાનું કહેતા બોલાચાલી થઈ હતી, જેને લઈને તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો હોવાનું જાણવા મળેલ છે. જેને લઈને હુમલાખોરો સામે સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે. આરોપીઓની ધરપકડ કરવા માટે પોલીસ તપાસ કરી રહી હોવાનું જાણવા મળેલ છે.
શુક્રવારે સાયન્સ સિટી રોડ પર ઓરમ સ્કાય બિલ્ડિંગની અંદર એક સીનિયર સિટીઝનની ઉપર છરીથી હુમલો કરવામાં આવેલો હતો અને એ હુમલો કરનાર બી એમના બિલ્ડિંગના લોકો જ હતા. હવે આપણે એમની પાસે જાણવાનો પ્રયત્ન કરીએ કે શું હકીકત બની હતી. આપનું નામ?
મારું નામ જગદીશભાઈ ઠક્કર.
શું બનાવ બન્યો હતો?
બનાવ હતું, મારા ઘરનું રિપેરિંગમાં કામ ચાલુ હતું અને હું ચાલુ હતું ને એ ભાઈ એફ બ્લોકમાં રહે, મોદી છે પૂરું. એટલે એને કીધું કે તમે મને પૂછ્યા વગર રિપેરિંગ કેમ કરો છો એમ, કેને પૂછે રિપેરિંગ કરો છો? મેં, તારો વિષય નથી, અમારો છે, અમે ચેરમેન સેક્રેટરીને કહેવાનું, જ્યારે કે જરૂર પડે કહેશું, મંજૂરી લેશું. હજુ રિપેરિંગ ચાલુ કર્યું નહોતું અમે. એની પૂર્વ તૈયારીમાં રાત્રે એને શું મગજમાં ખોટું લાગ્યું અને દરેક બાબતમાં એ સોસાયટીમાં આ હું જ કરીશ, લાઇટનું હું જ કરીશ, ફલાણું હું જ કરીશ, લગભગ બધાને આવું આવું કરતો હોય. એટલે મારી જોડે આવીને હોજે પૂર્વ તૈયારી હંગાત આવ્યો અને રાત્રે અમે વાતચીત ચાલુ હતી અને બે છરા મારી દીધા પાછળના ભાગમાં એ બે, બસ.
અને
અને પછી કે જો તો મારી ઉપર કોઈ કાર્યવાહી કરશો ને તો હું તમને જાનથી મારી નાખી બધાને.
એટલે બની શકે કે સોસાયટીમાં પોતાનો હોલ્ડ જવા માટે
હોલ્ડ કરવા માટે આ બધું કરે છે, હોલ્ડ કરવા માટે કાયમથી એવું કરે છે.
હવે તમને હજી ડૉક્ટર કેટલા દિવસની રજા આપવાની?
હે?
રજા લેતા કેટલો ટાઈમ?
હજુ 2-3 દિવસ લાગશે.
અને હવે આગળની કાર્યવાહીમાં શું કરવાનું છે?
કાર્યવાહી આગળની જે જે કાર્યવાહી થતી એ કરે જશું અમે.
આપણે જે એફઆઈઆર કરી એમાં પોલીસે એમને
પોલીસે કીધું આ આવવાને, પણ અષાઢી બીજના કારણે અહીં નતા ગયા, અત્યારે આવે રહ્યા.
અચ્છા.
એવું કહે છે.
જે વ્યક્તિ અત્યારે જેને હુમલો કર્યો એ વ્યક્તિ હજી ફરાર છે કે?
ફરાર છે, ઘરે એનું ઘર બંધ છે, પણ એનો ફોન ચાલુ છે. અમારા બાબલાની વાત થઈ હતી એટલે અમે પછી કીધું ભાઈ ફોન ચાલુ છે, એનો ધરપકડ કરો. એટલે કે અષાઢી બીજના બધા બંદોબસ્તમાં હતા, આજ થઈ જશે લગભગ એમ.
અને આપની શું અપેક્ષા?
એને કડકમાં કડક સજા મળવી જોઈએ એને. હવે ખોટી રીતે અમારા જેવાને હેરાન કરે અને હજુ ધમકીઓ આપે એટલે હજુ અમને ભય છે એનો. હવે પછી ગમે તારા તો ગમે તે કરી બે.
સોસાયટીના બાકીના જે રહીશો છે એ લોકો?
બધા વિરોધમાં જ છે, બધા કે હકીકતમાં આ માણસ આવો જ છે એમ. નારાજ જ છે બધા.
તો હવે નારાજગીના હિસાબે સોસાયટીના લોકો આગળ કોઈ
હજુ હવે પગલાં લેશે. હવે હું દવાખાનાથી જવું એટલે બધા આને ચેરમેન સેક્રેટરી મને મળવા આવ્યા હતા કે આપણે પગલાં લેશું એના અમે એવું કીધેલું છે અને આશ્વાસન આપ્યું છે.
દર્શક મિત્રો, અમે જોયું કે એક સિનિયર સિટીઝન વ્યક્તિની ઉપર કેવો ઘાતક હુમલો થયો અને એ ઘાતક હુમલો બી ફક્ત સોસાયટીની અંદર પોતાનું વર્ચસ્વ જમાવવા માટે કરવામાં આવ્યો છે. હવે પોલીસ ફરિયાદ બી થયેલી છે. જોવાનું એ રહેશે કે પોલીસ એને ક્યારે ધરપકડ કરે છે. જોતા રહો SKYNET media, reporter Sameer Shah.
Skynet media, Ahmedabad.